ઘણા લોકોને છે ને વાતે વાતમાં મરવાના વિચાર બહુ આવે. ખાસ એ લોકો માટે કહું છું કે જે લોકોને થોડીક અમથી પ્રોબ્લેમ આવે ને એવું વિચારે ને કે આથી તો મરી જવું સારું, તો એ લોકોએ હોસ્પિટલમાં જઈને જોઈ આવવું કે માણસો જીવવા માટે કેટલા પ્રયત્ન કરે છે, કે એ પથારીમાં પડ્યા હોય, એના સગાવાલાએ કેટલી માનતાઓ રાખી હોય અને એ લોકો જીવવા માટે તો બનતી પ્રયત્ન કરે છે કે એ જીવી જાય. અને આપણને કાંઈ જ નથી થયું, થોડીક પ્રોબ્લેમ આવીને આથી જ મરી જવું સારું. લે બોલ, તો મરી ગયા પછી શું થાય એ આપણને ખબર હે વાલા. એટલે વાતે વાતમાં કોઈ છે ને આ મરવાના વિચાર જરાય ન કરવા વાલા. મરવાના છે એ ફાઇનલ, એની એ ટિકિટ ફાઇનલ થઈ ગઈ છે, એ કેન્સલ નથી થવાની. પણ જ્યાં સુધીની ટિકિટ થઈ છે ત્યાં સુધી તો વાલાઓ આપણે જીવી લઈએ. દીમાં 10 વાર હું કામે મરવું જોઈએ?